ઘઉંના લોટમાંથી જ ખૂબ જ હેલ્ધી અને ગરમીઓમાં પણ ખવાય તેવી ટેસ્ટી નવી બરફીની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ ઓછા ઘીમાં અને ગરમીઓમાં પણ સરસ રીતે ખવાય તેવી, મહેમાનો માટે પણ બેસ્ટ એવી એકદમ નવી જ રીતે ઘઉંના લોટની બરફી. તો ગરમીમાં જો તમે નવી નવી મીઠાઈ ખાવાના શોખીન હોય ને તો આ મીઠાઈ એકદમ પરફેક્ટ છે અને એકવાર બનાવી લેશો અને તમે વારંવાર બનાવી ટ્રાય કરશો અને તમે આ મીઠાઈને લાંબો સમય સુધી પણ સારી રાખી શકશો. ફ્રીજમાં રાખવાની જરૂર નથી, બહાર જ સારી રહેશે. તો એક વીક સુધી ખવાશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે સૌથી પહેલાં લેશું ચણા. જે દાળિયા આવે ને, મોળા આવે ને તે લેવાના છે અને એના ફોતરા કાઢી અને આ રીતે સાફ કરી પછી મિક્સર જારમાં એડ કરી એનો ફાઇન પાવડર તૈયાર કરીશું. તો આ રીતે એકથી બે વાર ચલાવશો ને એટલે એનો પાવડર તૈયાર થઈ જશે. બસ હવે એને સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે એક પેનમાં 1/4 કપ ઘી એડ કરીશું, એટલે 4 ચમચી જેટલું ઘી છે. ઘીને મેલ્ટ કરીશું અને હવે એમાં 1 કપ રેગ્યુલર રોટલીનો લોટ એડ કરીશું. તો અહીંયા મેં ઝીણો જ લોટનો યુઝ કર્યો છે. તમે કરકરા લોટમાંથી પણ બનાવી શકો છો, પણ ઝીણા લોટનું રિઝલ્ટ છે ને એ તમને બહુ સરસ મળશે. હવે જો તમને અહીંયા વધારે ઘીવાળું પસંદ હોય ને તો તમે 2થી 3 ચમચી જેટલું ઘી વધારે પણ એડ કરી શકો છો. અને હું અહીંયા ઓછા ઘીમાં બનાવવાની છું એટલે માત્ર મેં 1/4 કપ જેટલું ઘી એડ કર્યું છે. આ રીતે સતત આપણે ચલાવતા રહેશું એટલે ઘીમાં લોટ સારો એવો શેકાઈ જશે, ઘી પણ સરસ રીતે છૂટું પડી જશે. જો તમારું ઘી છૂટું ન પડતું હોય ને તો તમારો લોટ શેકાવા આવે ને ત્યારે 1 ચમચી જેટલું ઘી ઉપરથી એડ કરી દેવાનું, એટલે ઘી છે ને એ તરત જ છૂટું પડી જશે અને બધો લોટ સરસ રીતે શેકાઈ જશે. તો શેકાવાની સરસ એવી સુગંધ આવવા લાગે અને હલકો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી લોટને શેકવાનો છે. તો તમે આવી ઘઉંના લોટની મીઠાઈ ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા થોડી વાર તમે જુઓ, સતત આપણે લોટને શેકીને તૈયાર કર્યો ને તો એમાંથી થોડું ઘી છૂટું પડવા લાગ્યું. જો આ સમયે પણ તમને ડ્રાય લાગતું હોય ને તો હજી 1 ચમચી ઘી એડ કરી શકાય. હવે હું અહીંયા સતત આ રીતે ચલાવતા રહી, હલકો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી શેકી લઈશ. તો 4થી 5 જ મિનિટમાં આ રીતે સરસ રીતે લોટ શેકાઈ જશે. તમે જુઓ, બસ આ રીતે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે 1થી 2 મિનિટ આ રીતે સતત ચલાવતું રહેવાનું છે, એટલે લોટ છે ને એ બળી ના જાય અને પેન છે ને હલકી ઠંડી થઈ જાય, બસ ત્યાં સુધી. અને અહીંયા આ તમે જુઓ, લોટનો કલર હવે ગોલ્ડન કલર સરસ એવો આવી ગયો છે અહીંયા. તો હવે આપણે ગેસ ચાલુ કરવાની જરૂર નથી. હવે આ જ સમયે આપણે જે લોટ દાળિયાનો તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરી દઈશું. તો દાળિયા પહેલેથી જ શેકેલા હોય છે એટલે આ લોટને આપણે વધારે શેકવાની જરૂર નથી. જો તમે દાળિયાની જગ્યાએ ચણાના લોટનો યુઝ કરવાના હોય ને તો તમારે અહીંયા ગેસની ફ્લેમ ફરીથી ચાલુ કરવાની અને પછી આ રીતે મિક્સ કરવાનું, કાં પહેલાં જ તમારે મિક્સ કરી દેવાનું અને પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. એ રીતે પણ તમે કરી શકો છો. હવે અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં આપણે આ રીતે બધું મિક્સ કરશું ને એટલે સરસ એવો શેકાઈ જશે, કારણ કે હલકી પેન પણ ગરમ છે અને જે મિક્સર છે ને એ પણ ગરમ છે, તો એ સરસ રીતે ઠંડુ પણ થઈ જશે. તો અહીંયા 1થી 2 મિનિટ આપણે સતત ચલાવતા રહીશું. એકદમ પતલો અને ઝીણો લોટ છે ને એટલે તમે આ રીતે મિક્સ કરશો ને એટલે સરસ રીતે મિક્સ પણ થઈ જશે. તો બસ હવે આ લોટ સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે આ પેનને આપણે બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી દઈશું અને હવે એ જ ગેસ ઉપર આપણે ફરીથી અડધા કપ ખાંડ અને 1/4 કપ પાણી એડ કરીશું. તો અહીંયા મીઠાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. હું અહીંયા 1 કપ લોટ સામે અડધા કપ ખાંડનો યુઝ કરું છું, તમે પોણા કપ સુધી પણ કરી શકો છો. થોડીવાર આ રીતે સતત ચલાવશો ને એટલે ખાંડ બધી મેલ્ટ થઈ જશે. તો ગરમીઓમાં બનાવતા હોય ને તો તમારે આ મીઠાઈને ખાંડમાં બનાવવાની, અને જો તમારે એને ગોળમાં બનાવવી હોય ને તો ગોળમાં પણ બનાવી શકાય છે. ખૂબ જ હેલ્ધી બને છે અને ગરમીઓમાં ગોળ છે ને એ બધા ખાતા નથી હોતા, એટલે આ રીતે હું ખાંડમાં બનાવું છું. હવે અહીંયા આપણી ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે 1થી 2 મિનિટ આ ચાસણીને આપણે આ રીતે કૂક કરી લેશું. હલકા પોણા તાર જેવી ચાસણી તૈયાર થાય ને ત્યાં સુધી આપણે એને કરવાની છે. આ રીતે તમે જુઓ, પોણો તાર બની રહ્યો છે. અને બસ હવે ગેસની ફ્લેમ આપણે તરત જ બંધ કરી દેવાની, વધારે આ ચાસણીને આપણે કૂક નથી કરવાની. અને તરત જ આપણે અહીંયા પેન ટ્રાન્સફર કરી દઈશું અને તરત આ મિક્સરને ગેસ ઉપર એડ કર્યા પછી ચાસણીને પણ તરત જ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, એટલે જે મિક્સર છે ને એને મિક્સ કરવામાં આસાની રહે અને બહુ વધારે પડતું કૂક ના થઈ જાય. તો આ રીતે તમે તરત મિક્સ કરશો ને એટલે તરત જ મિક્સ તો થઈ જ જશે, પણ મિક્સર છે ને એ ભેગું પણ થવા લાગશે. હવે આપણે સતત ચલાવતું રહેવાનું છે. થોડી જ વારમાં તમે જોશો કે આ રીતે પેનથી અલગ થવા લાગશે અને ભેગું થઈ જશે. બસ હવે અહીંયા આ રીતે ભેગું થઈ જાય ને ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે અને આ રીતનું સરસ મિક્સર સેટ થઈ જશે. બસ હવે ત્યારે આપણે એમાં એડ કરીશું ફ્લેવર માટે એલચી પાવડર. તમને જે પણ ફ્લેવર પસંદ હોય ને અહીંયા એડ કરવાનો. મિક્સ કરી દઈશું. આ મીઠાઈ છે ને ડ્રાયફ્રૂટ વગર પણ બહુ સરસ એવી લાગે છે અને ડ્રાયફ્રૂટ એડ કરીને પણ બનાવી શકાય છે. આ રીતે સરસ પેનથી અલગ થઈ ગઈ. તમે જુઓ, ઘી પણ ઉપર સરસ એવું સાઇન આપવા લાગ્યું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તરત જ આ મિક્સરને સેટ કરવા માટે લઈ લેશું. તો ઓવરકુક નથી કરવાનું, નહીંતર આ જે બરફી છે ને હાર્ડ થઈ જશે. હવે અહીંયા ઘી મેં પ્લેટ ઉપર લગાવી દીધું છે અને તરત જ આ મિક્સરને પ્લેટમાં સેટ કરી દઈશું.
એકદમ સ્મૂથ કરી લેશું. ઘી છે ને એ આ રીતે ઉપર તમે જોશો, જેમ જેમ સેટ કરશો ને એટલે ઉપર આ રીતે ઘી છે ને આવી જશે અને સેટ થતાં પણ બિલકુલ વાર નથી લાગતી. તો બસ આ મીઠાઈને એકદમ સરસ હેલ્ધી બનાવવા માટે હું અહીંયા થોડી બદામની કતરણ એડ કરું છું અને આ મીઠાઈને તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ સાથે ગાર્નિશ કરી શકો છો. તો હું અહીંયા બદામની સ્લાઇસથી ગાર્નિશ કરી દઈશ અને ઉપરથી આ રીતે થોડું પ્રેસ કરી અને 10 જ મિનિટ આપણે એને ઠંડુ થવા દેશું. 10 મિનિટમાં સરસ રીતે આ મીઠાઈ સેટ થઈ જશે. 10 મિનિટ પછી તમે જુઓ, આ રીતે ઉપરથી ડ્રાય થઈ ગઈ છે. તો તમે મનગમતા શેપમાં કટ કરી અને પછી સર્વ કરી શકો છો. તો અહીંયા હું સ્ક્વેર શેપમાં કટ કરી દઈશ અને આ મીઠાઈને તમે એક વીક સુધી સ્ટોર કરશો, મહિના સુધી સ્ટોર કરશો ને તો પણ ખરાબ નહીં થાય. તો ગરમીઓ માટેની બેસ્ટ, મહેમાનો માટેની બેસ્ટ એવી ટેસ્ટી હેલ્ધી ઘઉંના લોટની મીઠાઈ તૈયાર છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.